માની મમતાની કોઈ કિંમત હોય કે નહીં? એક માની હૃદયસ્પર્શી કથા. ઘણા ગુજરાતીઓ પોતાનું બધું છોડીને અમેરિકા માત્ર સંતાનોના સારા ભવિષ્ય માટે જતા હોય છે, પરંતુ ક્યારેક તેમના નિર્ણયનું કેવું ભયાનક પરિણામ આવી શકે છે તેની ચોંકાવનારી ઘટના અમેરિકન સિટીઝન અને હાલ સુરતમાં રહેતા એક મહિલા સાથે બની છે. મીના મહેતા નામના આ બોતેર વર્ષીય મહિલા ઓગણીસો બાણુંમાં પતિ અને દીકરી પાંચ વર્ષની સાથે ફેમિલી સ્પોન્સરશીપ પર અમેરિકા ગયા હતા અને એક મહિનામાં તેમને ગ્રીન કાર્ડ પણ મળી ગયું હતું. શિકાગોમાં રહેતા મીના ત્યાં રેસ્ટોરાંમાં પાર્ટ ટાઈમ જોબ કરતા હતા અને દીકરીને પણ તેમણે ઘરની નજીકમાં જ આવેલી સ્કૂલમાં ભણવા માટે મૂકી હતી. જો કે અમેરિકા ગયાના બે અઢી વર્ષમાં તેમના પતિએ ઇન્ડિયા પાછા જવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. મીનાબેને જણાવ્યું હતું કે તેમના લગ્ન જીવનમાં પહેલાંથી જ પ્રોબ્લેમ્સ હતી, પરંતુ તેમને એમ હતું કે અમેરિકા ગયા બાદ બધું બરાબર થઈ જશે. જો કે ઓગણીસો ચોરાણુંમાં તેમના પતિ તેમને કોઈ પણ પહેલાંથી જાણ કર્યા વિના જ અચાનક ઇન્ડિયા પાછા જતા રહ્યા હતા અને પછી ત્યારબાદ તેમની સાથેના તમામ સંપર્ક પણ કાપી નાખ્યા હતા. પતિના ઇન્ડિયા પાછા જતા રહ્યા બાદ દીકરીની તમામ જવાબદારી મીનાબેન પર આવી ગઈ હતી. ખર્ચા પોસાતા ના હોવાને કારણે મીનાબેને વન બીએચકે ફ્લેટ છોડીને પાડોશમાં રહેતા એક બીજા ધર્મના મા દીકરી સાથે શેરિંગ એપાર્ટમેન્ટમાં રહેવા જવું પડ્યું હતું. મીનાબેન અમેરિકામાં નોકરી સાથે પોતાની દીકરીની સંભાળ લેવાના પોતાનાથી બનતા તમામ પ્રયાસ કરતા હતા, પરંતુ ત્યાંની જિંદગી જરાય સરળ નથી. વળી પતિએ પણ પોતાની સાથે કોઈ પણ સંપર્ક ના રાખતા તેઓ માનસિક રીતે પણ વ્યથિત થઈ ગયા હતા. આ સ્થિતિમાં તેઓ છ મહિનામાં ત્યાંથી છોડીને ન્યૂ જર્સીમાં રહેતા પોતાના એક નજીકના સંબંધીને ત્યાં શિફ્ટ થયા હતા. તેમણે શિકાગો છોડીને ન્યૂ જર્સીમાં રહેવા જવાનું નક્કી કર્યું. ત્યાં તેમણે કમ્પ્યુટરના ક્લાસ જોઈન કર્યા હતા અને એક જોબ પણ શોધી હતી. જોકે તેમને ઘરે આવતા રાતના દસ વાગી જતા હતા. પોતાના ભણતર અનુસાર જોબ શોધવા તેમણે ઘણા પ્રયાસ કર્યા હતા, પરંતુ ક્યાંય એમને મેળ ના પડતા તેમણે રેસ્ટોરન્ટમાં નાની મોટી નોકરી કરીને જીવન નિર્વાહ ચલાવવો પડતો હતો. કહેવાય છે કે અમેરિકામાં કોઈ કોઈનું સગું નથી હોતું. મીનાબેનને પણ ન્યૂ જર્સીમાં બે ત્રણ મહિનામાં જ આ વાતનો અનુભવ થઈ ગયો હતો. જે સંબંધીના ઘરે તેઓ રહેતા હતા ત્યાં તેમની દીકરી એડજસ્ટ થઈ નહોતી શકતી અને તેની સાથે ભેદભાવ પણ કરવામાં આવતો હતો.
મીનાબેન પૈસા આપીને રહેતા હોવા છતાંય સમય જતાં તેમના સંબંધીનું વર્તન ઘણું બદલાવા લાગ્યું હતું, જેના કારણે મીનાબેનનું ન્યૂ જર્સીમાં રહેવું પણ મુશ્કેલ બની ગયું હતું. જેથી કંટાળીને તેમણે છ આઠ મહિનામાં જ ન્યૂ જર્સી પણ છોડવું પડ્યું હતું અને તેઓ ફરી શિકાગોમાં આવી ગયા હતા, જ્યાં તેમણે એક સ્ટુડિયો એપાર્ટમેન્ટ ભાડા પર લીધો અને ફરી એક રેસ્ટોરાંમાં જોબ શરૂ કરી. અમેરિકામાં દરેકને પોતાની સ્પેસ જોઈતી હોય છે. ખાસ કરીને બાળકો મોટા થાય ત્યારે તેમને જો પોતાનો અલગ રૂમ ના મળે તો પણ ફેમિલીમાં ઇસ્યુ ઊભા થઈ જતા હોય છે. આવું જ કંઈક મીનાબેન સાથે પણ થયું હતું. તેમની દીકરી બારેક વર્ષની થઈ ત્યારે અવારનવાર તે મીનાબેનને વન બીએચકે ફ્લેટ લેવા માટે કહેતી હતી, જેથી તેને પોતાનો અલગ રૂમ મળી શકે. જોકે આવક પહોંચી વળાતી ન હોવાના કારણે મીનાબેન સ્ટુડિયો એપાર્ટમેન્ટથી મોટું ઘર એફોર્ડ કરી શકે તેમ નહોતા. બસ આ જ વાતને લઈને ક્યારેક મા દીકરી વચ્ચે બોલાચાલી પણ થઈ જતી હતી. મીનાબેન દીકરીને ભણાવી ગણાવીને આગળ વધારવા માટે થોડા પૈસા બચાવવા માંગતા હતા, પરંતુ તેમની દીકરી મમ્મી સાથે સ્ટુડિયો એપાર્ટમેન્ટમાં રહેવા તૈયાર નહોતી. આ દરમિયાન ઓગણીસો નવ્વાણુંમાં મીનાબેન અમેરિકાના નાગરિક બની ગયા અને તેના એક વર્ષ બાદ તેમની દીકરી પણ નાગરિક બની ગઈ હતી. જોકે તેમની આવક હજુ પણ ખાસ નહોતી વધી, જેથી તેઓ સ્ટુડિયો એપાર્ટમેન્ટમાં જ રહેતા હતા. મા દીકરી પાસે અમેરિકન પાસપોર્ટ આવી ગયા બાદ તે બંને બે હજાર એકના ગાળામાં સુરત આવ્યા હતા. મીનાબેને પતિને મળવા પણ ઘણો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે વખતે તેમનો પતિ સુરતમાંથી જ ગાયબ થઈ ગયો હતો. આ દરમિયાન ચંદ્રિકાબેનને ખબર પડી હતી કે તેમની ગેરહાજરીમાં જ પતિએ કાવા દાવા કરીને છૂટાછેડા પણ લઈ લીધા છે. પતિને શોધવા તેમણે પોલીસનો પણ સંપર્ક કર્યો હતો. પોલીસ તેને પકડી પણ લાવી હતી, પરંતુ તે પત્ની અને દીકરીને સ્વીકારવા તૈયાર ના હોવાથી એકાદ મહિનો ઇન્ડિયા રહ્યા બાદ મીનાબેન પોતાની દીકરીને લઈને પાછા અમેરિકા જતા રહ્યા હતા. મીનાબેનની દીકરી નાની હતી ત્યારથી જ તે તેના પિતા સાથે ખૂબ જ અટેચડ હતી, પણ તેનો બાપ દીકરીની જવાબદારી લેવા માટે તૈયાર નહોતો. આ વાતની પણ દીકરી પર ઘણી અસર પડી હતી અને તેનો ગુસ્સો તે ઘણીવાર મીનાબેન પર કાઢતી હતી. જ્યારે બીજી તરફ મીનાબેન નોકરીને કારણે દીકરીને ખાસ સમય નહોતા આપી શકતા. બસ આમને આમ સમય વીતતો ગયો અને મીનાબેન તેમજ તેમની દીકરી વચ્ચેનું અંતર ઘટવાને બદલે દિવસે ને દિવસે વધતું જ ગયું.
દીકરીને સાચવવા માટે, તેનો વિશ્વાસ અને પ્રેમ જીતવા માટે મીનાબેને ઘણા પ્રયાસ કરતા હતા, પરંતુ અમેરિકામાં જ મોટી થયેલી દીકરીને જાણે હવે સગીમા સાથે જ ફાવતું નહોતું. બે હજાર આઠના ગાળામાં મીનાએ કોલેજ જવાનું એમની દીકરીએ કોલેજ જવાનું શરૂ કર્યું ત્યારે મીનાબેનની જાણ બહાર જ હોસ્ટેલમાં એડમિશન લઈ લીધું અને આ દરમિયાન તે ચોરી છુપે ઘરમાંથી પોતાના પાસપોર્ટ, સોશિયલ સિક્યુરિટી સહિતના ડોક્યુમેન્ટ્સ પણ સાથે લઈ ગઈ હતી. દીકરી મોટી થઈ જતાં મીનાબેનને એમ હતું કે તે પણ થોડા સમયમાં ભણવાનું પૂરું કરીને નોકરી શરૂ કરી દેશે અને પછી મા દીકરીના મુશ્કેલીભર્યા દિવસોનો અંત આવશે. પરંતુ દીકરીના દિમાગમાં કંઈક અલગ જ પ્લાન આકાર લઈ રહ્યો હતો, જેનો મીનાબેનને તે વખતે અણસાર સુદ્ધા નહોતો. પંદર ઓગસ્ટ બે હજાર આઠની વાત છે. મીનાબેન એક કુરિયર કંપનીમાં નાઇટ શિફ્ટમાં જોબ કરતા હતા અને તેમને સાંજે ચાર વાગ્યાની આસપાસ ઘરેથી નીકળવાનું હતું. બપોરે તે અને તેમની દીકરી ઘરે જ હતા ત્યારે તેમની દીકરી પોતાની ફ્રેન્ડને મળવા જવાનું કહીને ઘરેથી નીકળી હતી અને ત્યાં મીનાબેન ઓફિસ ગયા ત્યાં સુધીમાં તે પાછી નહોતી આવી. તે દિવસે મીનાબેન રાત્રે લગભગ ત્રણેક વાગે નોકરી પરથી ઘરે આવ્યા હતા, પરંતુ તેમણે જોયું તો બધું જ વેરવિખેર પડ્યું હતું અને પોતાની દીકરીનો તમામ સામાન પણ ગાયબ હતો. મીનાબેન કંઈ સમજે તે પહેલાં જ તેમને ડાઇનિંગ ટેબલ પર પડેલી એક ચિઠ્ઠી મળી હતી, જે તેમની દીકરીએ લખી હતી. તે ચિઠ્ઠી વાંચતા જ મીનાબેનને જાણે પોતાની દુનિયા ખતમ થઈ ગઈ હોય તેવો ધ્રાસકો લાગ્યો હતો. જે દીકરીને મોટી કરવા માટે તેમણે દિવસ રાત જોયા વિના મહેનત કરી હતી, પતિના વિશ્વાસઘાતને સહન કર્યો હતો, તે જ દીકરી મીનાબેનને છોડીને ચાલી ગઈ હતી. તેણે ચિઠ્ઠીમાં લખ્યું હતું કે હવે મને શોધવાની કોશિશ ના કરીશ, હું મારી મરજીથી ઘર છોડીને જાઉં છું અને તને માત્ર પૈસામાં જ રસ છે. દીકરી ઘર છોડીને જતી રહી છે તે વાત ચંદ મીનાબેનને માન્યામાં જ નહોતી આવતી, પરંતુ મધરાતનો સમય હોવાથી તેઓ તેને શોધવા પણ નીકળી શકે તેમ નહોતા. બીજા દિવસે તે દીકરીની કોલેજમાં પહોંચ્યા ત્યારે તેમને ખબર પડી હતી કે તે હોસ્ટેલમાં રહે છે, પરંતુ જ્યારે મીનાબેને દીકરીને મળવા જવાનો પ્રયાસ કર્યો ત્યારે તે જે હોસ્ટેલમાં હાજર નહોતી. દીકરી પોતાને છોડીને જતી રહેતા મીનાબેન માનસિક રીતે એટલા પડી ભાંગ્યા હતા કે બાવીસ ઓગસ્ટ પછી તેઓ નોકરી પર જ જઈ નહોતા શક્યા. તેમના મગજમાં બસ દીકરીની જ ચિંતા અને દીકરીના જ વિચારો આવતા રહેતા અને તેને મળવા માટે તે ગાંડાની જેમ તેની હોસ્ટેલના ચક્કર કાપતા રહેતા. જો કે તેમની દીકરીએ એક દિવસ તો હોસ્ટેલના સિક્યુરિટીવાળાને કહી દીધું કે પોતાની માને મીનાબેનને એન્ટ્રી જ બંધ કરાવી દીધી હતી. તેમણે હોસ્ટેલમાં જવા જબરજસ્તી કરી ત્યારે સિક્યુરિટીવાળાએ પોલીસ બોલાવવાની વાત કરતાં આખરે મીનાબેને ત્યાંથી જતા રહેવું પડ્યું હતું.
દીકરીને બસ એકવાર મળવા માટે તડપી રહેલી મા એવી મીનાબેને આ મામલે પોલીસને પણ જાણ કરી હતી, પરંતુ પોલીસે પુખ્ત વયની દીકરી હોવાથી અને તે પોતાની મરજીથી ઘર છોડીને ગઈ હોવાનું કહીને તેમને મદદ કરવાનો ઇનકાર કરી દીધો હતો. એટલું જ નહીં, મીનાબેને દીકરી સલામત છે કે નહીં તે જાણવાની કોશિશ કરી ત્યારે પણ પોલીસે તેમની દીકરીના સોશિયલ સિક્યુરિટી નંબર પરથી તેનો કોન્ટેક નંબર શોધીને તેની સાથે વાત કરી હતી, પરંતુ ત્યારે પણ પોતાની દીકરીએ ચંદ્રિકાબેન સાથે જ સ્પષ્ટ વાત કરવાનો કોઈ પણ પ્રકારનો ઇનકાર કરી દીધો હતો. આખરે પોલીસે મીનાબેનને તમારી દીકરીને પાંખો આવી ગઈ છે અને હવે તે ઉડીને તમારાથી દૂર જતી રહી છે તેવું કહીને રવાના કરી દીધા હતા. બે હજાર દસના વર્ષની વાત છે. મીનાબેનને ખબર પડી હતી કે તેમની દીકરી હવે હોસ્ટેલ છોડીને કોઈ શેરિંગ એપાર્ટમેન્ટમાં રહે છે, ત્યારે તે દીકરીને શોધવા માટે એક ડિટેક્ટિવ પણ રોક્યો હતો. તેણે તેમની દીકરી ક્યાં રહે છે, ક્યાં જોબ કરે છે તે તમામ ડિટેલ્સ તેમને લાવીને આપી હતી. કદાચ પોતાની દીકરીનું હવે કંઈક મન બદલાયું હશે તેમ માનીને મીનાબેન તેના ઘરેથી નીકળવાનો સમય થાય ત્યારે તેની બિલ્ડિંગ આગળ ઊભા રહેતા, તેની પાછળ ચાલતા ચાલતા રેલવે સ્ટેશન સુધી જતા, તેની સાથે ટ્રેનમાં તેની જોબના સ્થળ સુધી પણ મુસાફરી કરતા, પરંતુ એકની એક દીકરી મીનાબેનની સામે સુદ્ધા નહોતી જોતી. તે કાનમાં ઇયરફોન્સ લગાવીને મીનાબેનની સામે જ ઊભી રહેતી હોવા છતાંય જાણે તેમને ઓળખતી જ ના હોય તેવું વર્તન કરતી હતી. ઘણીવાર તો મીનાબેન ટ્રેનમાં દીકરી સામે ઊભા રહીને રડતા રહેતા, પણ તેમની દીકરીનું પથ્થર જેવું દિલ તસુભાર પણ નહોતું પીગળતું. દીકરી પોતાની નજર સામે જ દૂર થઈ રહી હતી, પરંતુ મીનાબેન તેને પાછી લાવવા માટે જાણે કશું જ કરી શકે તેમ નહોતા. આમને આમ સમય વીતી રહ્યો હતો અને આ દરમિયાન મીનાબેનને એવી પણ ખબર પડી હતી કે તેમનો પતિ અમેરિકા પાછો આવી ગયો છે, પરંતુ તે તેમનાથી છુપાઈને રહેતો હતો. પતિએ કરેલા વિશ્વાસઘાત બાદ મીનાબેનને આમેય તેની સાથે સંબંધ રાખવામાં કોઈ રસ પણ નહોતો, પરંતુ દીકરીનું વર્તન તેમને હતાશાની ગર્તામાં ધકેલી રહ્યું હતું. પોતાના અનેક પ્રયાસો બાદ પણ દીકરી એકની બે ના થતાં મીનાબેન પણ હવે થાક્યા હતા. તે નાની મોટી જોબ કરીને અમેરિકામાં એક એક દિવસ જાણે ગણી ગણીને કાઢી રહ્યા હતા. ઇન્ડિયામાં પોતાનું કોઈ રહ્યું જ ના હોવાના કારણે તેઓ ત્યાં પણ પાછા જઈ શકે તેમ નહોતા.
દીકરીને ભૂલવા માટે મીનાબેને ઘણા પ્રયાસ કર્યા, પરંતુ જે દીકરીને પોતાના જીવથી પણ વધુ ચાહીને નાનીથી મોટી કરી હતી તેને ભૂલવી મીનાબેન માટે આ જીવનમાં જાણે અશક્ય હતું. બે હજાર દસમાં તેમણે દીકરીને શોધી પણ કાઢી હતી, પરંતુ પોતે તેની નજીક સુદ્ધા નહોતા જઈ શક્યા. હારી થાકીને મીનાબેને દીકરી સાથે વાત કરવાના પ્રયાસ બંધ કર્યા. ત્યારબાદ તે ક્યાં છે, કઈ સ્થિતિમાં છે તેની કંઈ જ જાણકારી પણ તેમને નહોતી. જોકે બે હજાર બારમાં શિકાગોમાં પોતાના ઘરની નજીકના એક ટ્રાફિક સિગ્નલ પર તેમને પોતાની દીકરી જેવી જ એક યુવતી દેખાઈ હતી. ત્યારે તેની ઉંમર પચીસ સત્યાવીસ વર્ષ જેટલી થઈ ગઈ હતી. મીનાબેન તરત જ તેને ઓળખી ગયા હતા અને કદાચ તેમને જોઈને તેમની દીકરી પણ ત્યાંથી ફટાફટ ચાલીને ક્યાંક જવા લાગી હતી. દીકરી તે વખતે એક મોલમાં જતી રહી અને તેની પાછળ પાછળ મીનાબેન તે મોલમાં ઘૂસ્યા ત્યાં સુધીમાં તો તે ગાયબ થઈ ગઈ હતી. જો કે થોડી મિનિટો પછી જ્યારે મીનાબેને પોતાની દીકરીને પાછી જોઈ ત્યારે તેમના પગ નીચેથી જમીન ખસી ગઈ હતી. દીકરી ત્યારે એકલી નહોતી, તેની સાથે તેની જ ઉંમરનો કોઈ યુવક પણ હતો, જે એક બ્લેક અમેરિકન હતો. મીનાબેને તેની પાસે જઈને વાત કરવાની કોશિશ કરી તો પેલાએ તેમને વોર્નિંગ આપી દીધી હતી કે પોતાની દીકરીની નજીક આવવાની પણ કોશિશ ના કરશો. એટલું જ નહીં, તેણે તરત જ પોલીસને ફોન કરી દીધો. તેથી મીનાબેનને તે વખતે ત્યાંથી નીકળી જવું પડ્યું હતું. મીનાબેને છેલ્લે બે હજાર બારમાં જ પોતાની દીકરીને જોઈ હતી. ત્યારથી લઈને આજ સુધી તે ક્યાં છે, શું કરે છે, કોની સાથે રહે છે તેની કશી જ માહિતી મીનાબેન પાસે નથી. અમેરિકામાં રહેવું મુશ્કેલ બની જતા હારી થાકીને મીનાબેન બે હજાર બાવીસમાં ઇન્ડિયા પાછા આવી ગયા છે, પરંતુ આજની તારીખે પણ તેમને પોતાની દીકરીની ચિંતા થઈ રહી છે. વર્ષો સુધી અમેરિકામાં મહેનત કરનારા મીનાબેન આજે સુરતમાં એક ભાડાના ઘરમાં રહે છે. તેમનો પતિ પણ સુરતમાં જ છે, પરંતુ બંનેને એકબીજાની સામે જોવાના પણ સંબંધ નથી. અમેરિકન સિટીઝન હોવાના કારણે મીનાબેનને દર મહિને પેન્શન મળે છે, પરંતુ તેનાથી જ તેમનો ગુજારો થાય છે અને હવે તો બોતેર વર્ષની વયે તે એકલા રહેવા માટે મજબૂર છે. લગભગ બત્રીસેક વર્ષ સુધી અમેરિકામાં રહ્યા હોવાના કારણે તેમનો ઇન્ડિયામાં રહેતા સગા સંબંધી સાથેનો સંપર્ક પણ કપાઈ ગયો છે.
મોટાભાગના સંબંધી સ્વર્ગે સિધાવ્યા છે અને તેમના સંતાનો તેમને ઓળખતા પણ નથી. જોકે મીનાબેનને સૌથી વધુ તો દુઃખ એ વાતનું છે કે જેના માટે તેમણે પોતાની આખી જિંદગી હોમી દીધી તે દીકરી જ આજે તેમનાથી દૂર છે અને ઓળખવા પણ માંગતી નથી. ભગવાને જો કદાચ દીકરીને લઈ લીધી હોત તો મીનાબેનને પોતાના નસીબને દોષ દઈને મન મનાવી લીધું હોત, પરંતુ દીકરીના જીવતે જીવ તેને યાદ કરીને દિવસ રાત આંસુ સારતી માનું દર્દ વર્ણવવા માટે શબ્દો પણ ઓછા પડે તેમ છે. તો મિત્રો, આ રહી વાત, અને જો આપના આ વાત દિલ સુધી પહોંચી હોય તો કોમેન્ટમાં તમે જય માતાજી જરૂરથી લખજો અને આ વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમે કયા ગામ કે શહેરથી આ વિડીયો જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટમાં જરૂરથી લખજો અને જય માતાજી લખવાનું ના ભૂલતા. વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, જેથી આવી જ પ્રકારની હૃદયસ્પર્શી વાર્તાઓ અમે તમને અવારનવાર આપતા રહીએ અને તમને પણ રસસભર વાર્તાઓ જાણવા મળતી રહે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. નમસ્કાર.